આજે આપણે મહંત સ્વામી મહારાજનો પ્રસંગ સાંભળીશું. તમે દયાનિધિ છો દયાળ. તારીખ બાવીસ ત્રણ ઓગણીસો બ્યાસીના રોજ સવારથી રાત સુધી છ ગામોમાં પધરામણી વિચરણ કરી રાત્રે સવા અગિયાર વાગ્યે તોરણા પહોંચ્યા. ત્યાં શોભાયાત્રા અને સભામાં લાભ આપી રાત્રે સાડા બાર વાગ્યે તેઓ આરામમાં પધાર્યા. આરામમાં પધાર્યા બાદ બીજે દિવસે ત્રેવીસ બે ઓગણીસો બ્યાસીની સવારે સમયસર શરૂ થઈ ગયેલા કાર્યક્રમમાં તોરણાથી કાણિયલ જવા નીકળેલા સ્વામીશ્રી વચમાં એક વૃદ્ધ ભક્તના કૂવે અને પતરાના છાપરે પધાર્યા. પરંતુ ત્યારે તો તે ભક્ત હજી સ્વામીશ્રીને વધાવવા કરેણના ફૂલો ગૂંથી હાર બનાવી રહેલા. સેકન્ડ કાંટે ચાલતા સ્વામીશ્રીના કાર્યક્રમમાં આવી ઢીલ કેમ પોસાય? તેથી એક સહપ્રવાસી સંતે તે હરિભક્તને કહ્યું, ફૂલ ભગવાન પાસે મૂકીને આરતી કરી લો. ના, મારે સ્વામી બાપાને હાર પહેરાવવો છે. તે ભક્તે વધુ એક ફૂલ પરોવતા આમ જવાબ આપ્યો. તે સાંભળી ફરી પેલા સંત જ્યાં એ વડીલને સમજાવવા ગયા ત્યાં જ સ્વામીશ્રીએ તેઓને વાર્યા કે તેમને હાર બનાવી લેવા દો, વાતો કરાવશો તો વધુ મોડું થશે. આ સાંભળી એ સંતે વચલો રસ્તો કાઢતા પેલા વૃદ્ધ ભક્તને કહ્યું, કાકા લાવો, હું હાર બનાવી દઉં. ના, હું જાતે જ હાર બનાવીશ અને પહેરાવીશ. આ સમયે સ્વામીશ્રીએ પેલા સંતની અધીરાઈ ટાઢી પાડતા જણાવ્યું, તમે અહીં આવતા રહો ને ભજન ગાઓ. આમ કહી સ્વામીશ્રી શાંતિ અને ધીરજ રાખી પેલા વડીલને હાર બનાવતા નિરખી રહ્યા. જ્યારે બધા જ ફૂલો પરોવીને હાર તૈયાર થયો ત્યારે તે ભક્તે એ હાર અને આરતીથી સ્વામીશ્રીને વધાવ્યા. આ પૂજન પ્રેમથી સ્વીકારી સ્વામીશ્રીએ તેઓને રાજી કર્યા.